Vadodara શહેરમાં પોલીસ દ્વારા સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. હેલ્મેટ પહેરવાનું ફરજિયાત કરવામાં આવતા ટુ વ્હીલર પર ફરજિયાતપણે હેલ્મેટ પહેરવા માટે લોકોને અપીલ કરવામાં આવી રહી છે. આજરોજ નંદેસરી પોલીસ સ્ટેશન દ્વારા અનગઢ આઈશ્રી ખોડિયાર ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ તેમજ જીએસપી કંપની નંદેસરી ચાર રસ્તા રોડ વાહન ચેકિંગ કરી ટુ વ્હીલર ચાલકોને હેલ્મેટ પહેરવા તથા ફોર વ્હીલર ચાલકોને ડાર્ક ફિલ્મ નહીં રાખવા તેમજ ટ્રાફિક નિયમોનું પાલન કરવા જાગૃતતા ફેલાવવામાં આવી, જેમાં એસીપી ચાવડા સાહેબ તથા નંદેસરી પીઆઈ એ એ વાઘેલા તથા પોલીસ સ્ટાફ દ્વારા ટ્રાફિક નિયમોનું પાલન કરવા જાગૃતતા ફેલાવવામાં આવી.
હેલ્મેટ પહેરવું કમ્પલસરી છે, કાયદો છે, તો શરૂ કરો. આ તમારા પોતાના માટે છે. ફોર વ્હીલરમાં કંપનીઓ ગાડીઓની અંદર સીટ બેલ્ટ આપે જ છે, એ તમારા માટે છે, સલામતી માટે છે. 100 ઉપર સ્પીડ ઉપર હાઈવે પર જતા હશો, સીટ બેલ્ટ નહીં પહેર્યો અને એક્સિડન્ટ થશે, પૂરું થઈ ગયું. ઘટાડો એમાં તમે તમારી સલામતી માટે તમે સીટ બેલ્ટ પહેરો, તમે હેલ્મેટ પહેરો. આશા રાખીએ છીએ. Vadodara શહેર પોલીસ તરફથી અમે હાલ અહીંયા નંદેસરી પોલીસ સ્ટેશન ખાતેના લોકોને અપીલ કરીએ છીએ કે ટુ વ્હીલર જ્યારે તમે ચલાવો ત્યારે ફરજિયાત હેલ્મેટ પહેરો અને ફોર વ્હીલર ચલાવો ત્યારે સીટ બેલ્ટનો ઉપયોગ કરો. આજે નંદેસરી ચોકડી ખાતે અમે લોકોને ઊભા રાખી વાહન ચાલકોને સમજાવીએ છીએ. સાથે સાથે અમે આજે ખોડિયાર ઇંગ્લિશ મીડિયમ સ્કૂલમાં પણ ધોરણ 10, 11, 12ના બાળકોને આ ટ્રાફિકના નિયમોની સમજ આપેલી છે. એવી જ રીતે નંદેસરી જીએસપી કંપનીના કર્મચારીઓને પણ આ બાબતે સમજ કરી છે. આપના માધ્યમથી અમે અપીલ કરીએ છીએ કે લોકો ટ્રાફિકના નિયમોનું પાલન કરે, નહીંતર 15 સપ્ટેમ્બર પછી પોલીસ આ બાબતે વધુ કાર્યક્રમો કરશે અને વધુ અવેરનેસ ફેલાવી અને આગળની કાર્યવાહી કરશે.